રોટાવેટર વેચવાનું છે. મોટા ટ્રેક્ટરનું રોટાવેટર છે, અલ્પેશભાઈને વેચવાનું છે. રોટાવેટરની ડિટેલ તમને વીડિયો અંદર આપવામાં આવશે. વીડિયો તમારે છેલ્લે સુધી જોવાનો છે, જેથી બધી માહિતી તમને મળી રહે. વીડિયો સારો લાગે તમને લાઈક કરજો, શેર કરજો. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. રોટાવેટર વેચવાનું છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આ રોટાવેટર વેચવાનું છે. મહિન્દ્રા કંપનીનું આ રોટાવેટર છે. અલ્પેશભાઈ ઓનર. મોડલની વાત કરું, બે હજાર બાવીસ ત્રેવીસના મોડલનું રોટાવેટર, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું છે. સાત ફૂટનું રોટાવેટર જોવા મળશે અને સાઠ બ્લેડ છે. રોટાવેટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં અલ્પેશભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ હું આગળ આપી દઈશ. વીડિયો પૂરો જોતા રહેજો અને રોટાવેટર લેવા કે જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ઘર ઘરાવ આખું રોટાવેટર છે, સાવ ઓછું ફરેલું છે. બ્લેડનું કન્ડિશન પર તમે જોઈ રહ્યા છો, સારી બ્લેડ જોવા મળશે અને સાત ફૂટનું રોટાવેટર મહેન્દ્રા કંપનીનું છે. કિંમત માત્ર છપ્પન હજાર રાખવામાં આવી છે. કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ રાખી નથી. રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે બનાસકાંઠા, તાલુકો છે દિયોદર અને રામપુરા ગામે જોવા મળશે. રોટાવેટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વીડિયો જોતા વિડીયોની નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વિડીયોની ઉપર નંબર મળી જશે. અલ્પેશભાઈના બાણું છ અઠ્ઠાવનવાળા નંબર ઉપર કોલ કરી રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.